જય જવાન જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, આજે લસણના ભાવ અને વાવેતર વિશેની માહિતી મેળવીએ ત્યારે તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે ગુજરાતમાં લસણ વાવેતરમાં મોટો કાપ આવ્યો છે. એની પાછળના ફક્ત બે કારણ છે. એક તો બીજના ઊંચા ભાવ અને બીજા નંબર ઉપર પૂરતા પાણીનો અભાવ. તેથી નવા પાક વખતે ઉત્પાદનનો ખાંચો ભરવો કઠિન દેખાઈ રહ્યો છે. અત્યારે સૌરાષ્ટ્રના પીઠાઓમાં માપે મેળે જૂના લસણની આવક સામે બજારો સારા લેવલે જોવા મળી રહી છે અને દિવાળી પછીના તેજીના કરંટે લસણમાં ચાર હજારથી ઉપરમાં ચાર હજાર નવસો સુધીની બજારો બતાવી છે. ત્યારબાદ વીતેલ રવિ સિઝનમાં પેદા કરીને લસણ સાચવી રાખનાર અને કેટલાયે તો વેચાતું લઈને ભર્યું હતું એવા ખેડૂતો માટે ન ધારેલા ભાવ મળ્યા છે. કેટલાક ખેડૂતો છેલ્લા ત્રણ વર્ષથી લસણ પેદા કરીને બજારમાં બરોબર પીટાતા જોવા મળ્યા છે. એવા કેટલાક ખેડૂતોની લસણમાં ઐતિહાસિક ભાવને લીધે કળ ઉતરી ગઈ છે. હાલ વવાયેલ લસણ પાક સાઠથી પંચોતેર દિવસની મંજિલે પહોંચ્યો છે. હજુ રોગ જીવાતનો ખાસ દેકારો ફિલ્ડમાંથી સાંભળવા મળતો નથી. અત્યારે લસણનો પાક સામાન્ય રોગ જીવાતે સારી વનકમાં છે, ત્યારે જીરું અને વરિયાળીની દોડના કારણે લસણ વાવેતરમાં મોટો ઘટાડો જોવા મળી શકે છે. તો ગત વર્ષની વાત કરીએ તો બરોબર આ સમયે ગોંડલ યાર્ડ બહાર બાવીસ જાન્યુઆરી બે હજાર ત્રેવીસના દિવસે બંને તરફના માર્ગ પર લસણ ભરેલ વાહનોની લાંબી લાઈનો લાગી હતી. આ વખતે રાજકોટ અને જામનગર યાર્ડમાં લસણની આવક એવા વેપાર થઈ જાય છે. ગોંડલ પીઠાઓમાં ક્યારેક આવકની સામે માલ પડતર રહેતો હોય તે બીજા દિવસે ખૂટી જાય છે. મુખ્યત્વે સૌરાષ્ટ્રમાં પાકતા લસણની આવકો માર્ચ મહિનાના પ્રારંભે શરૂ થતી હોવાનું વાત કરતા જોવા મળી રહ્યા છે. ત્યારબાદ હાલ આવકો ગત વર્ષની તુલનાએ માંડ નવમા ભાગની થાય છે. ઓછા પાકના એંધાણથી જૂના લસણની બજારમાં કરંટ લાગ્યો છે. લસણ બજારમાં છેલ્લા સપ્તાહ દરમિયાન પ્રતિ વીસ કિલો પાંચસોથી હજાર રૂપિયા સુધીનો ઉછાળો જોવા મળ્યો છે. ત્યારે ખેડૂત મિત્રો, માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપણી ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી હોય તે અમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.